પાણી પીવું તારે?
મારે પાણી પીવું. મારે આજે
અરે જરીક વેલા આવ્યા હોત ને.
પેલા વૈયા વાત. હવે તો આપણી ટીમ આવે ને આપણે આ ઓલા લોકો કંટાળા હતા એ લોકો છે. અને અય ઉભા રહો, અહીંયા હનુમાન ગારાનો છે આ રસ્તો, બરોબર? એટલે કે અહીંથી ઓલા જ્યાં મઢુલી આવે ને નાલી હાલીને જવાય. એટલે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ડુંગરા ડુંગરાની નીચે. ના જો આ બધા ઝાડવા અને વનસ્પતિ ને રાયણું ને આપણે આ વિડીયો જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓય ઓય હનુમાન ગારાનું હનુમાન દાદા જવાનું ઓલો રસ્તો છે, પણ અહીંયા ફોટા વિડીયો બંધ છે એટલે આપણે અહીંથી ઓલા મંદિર વટીને શરૂ કર્યું, બરોબર છે? એટલે કે અહીંયા હનુમાન દાદાના મંદિરના આપણે એક બે ફોટા પાડીશું, બાકી તો ના મંદિરે તો ફોટા ના તો ન જ પડાય, કેમ કે વિડીયો ફોટા ને વિડીયો ના લખેલું છે કે બંધ છે એમ, બરોબર? આવે ને એ બધા આપણા મોટભાઈ ને એ બધા હેલાવે, બરોબર? અને હનુમાન ગારાના હનુમાન દાદાની મૂર્તિના દર્શન કરવા જઈએ. જો હેલા આવે, બરોબર? ને આ અહીંથી હેલા જઈએ. અત્યારે બધી થઈ જાય ને આ ઓલી મઢુલી છે ને નાલી, આવજો આવી રીતનું છે. હેલા જઈએ છે હવે ધીમે ધીમે. જો હાલી આવે આપણી આખી ટીમ. ના આપણે બે ફોટા એમને એમ પાડી લે હું આગળ હનુમાન દાદા ને પેલું મઢુલી ને બાપુ ને ના છે ને ના કે કેમ કે ના ફોટા ને વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે નાથો વિડીયો શરૂ નથી કર્યો. આપણે નાથી થોડાક હાલતા કર્યો ને હવે અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા હાલ્યા જઈએ.
એટલે જ આવે છે, બરોબર. આ વિડીયો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમ તો કે હવે હનુમાન દાદાનું ઓલું આવી ગયું છે ડેરું અને મંદિર.
સોળ પનું તવાડે બાર બાર પનું તવાન સોળ પનું.
જો ડુંગરો દેખાય ને, જો આ હનુમાન ગારાનો છે હો દોસ્તો.
પૈસા તો જો, પૈસા તો જો ખિસ્સામાં, ખિસ્સામાં પૈસા.
હવે અહીંયા હનુમાન દાદાનું આગળ મંદિર આવી જ ગયું.
હાલો
આ આપણા માણસો હેલા જાય હનુમાન દાદાના મંદિર પાસે. આ આ જો આખો પહાડ દેખાય કેવો છે. હા, હનુમાન ગારા
હનુમાન દાદા, હનુમાન દાદા.
કાળ ભૈરવ દાદાના છે. હા હા, હનુમાન દાદાનો ને આમો આગળ પથ્થર દેખાતા હતા ને એ કાળ ભૈરવ દાદા છે, બરોબર.
અહીં ગાડ પડી છે ને
હવે આપણે આ જગ્યા આવી ગઈ હનુમાન ગારા, હનુમાન દાદા.
પપ્પા, એ ઉઠે બાબા અને ઉઠી
જય હનુમાનજી મહારાજ.
લેવા.
ભેખાડવાળા દાદા. હા, હનુમાન દાદાનું છે, એટલે કે હનુમાન ગારા આ પહાડ છે. જુઓ કઈ જો ભેખાડવાળા હનુમાન દાદા, બરોબર દોસ્તો. જો જો આ વિડીયો જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ દોસ્તો અહીંયા મનાઈ છે હોવા છતાંય આપણે એક વિડીયો બનાવ્યો હોય, બરોબર છે. આમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરીએ અને જો એવું લાગશે તો આપણે આ હનુમાન દાદાનો વિડીયો પાછો બનાવવા અહીંયા આવશું આપણે, બરોબર.
હનુમાન દાદા એટલે કે હનુમાન ગારા, હનુમાન ગારાનો વિડીયો.
અને માલા
દોસ્તો, ભેખાડવાળા હનુમાન દાદાના મંદિરેથી હવે પાછા જઈએ આપણે. હમ મઢુલી છે નીચે છે ને, ના આ ભેખાડવાળા હનુમાન દાદા.
ભરત તને બકાલામાંથી હું ટિકિટ ભાવે વેલા પૂગી જાય તો, નકર પછી
અને આ ભેખાડવાળા હનુમાન દાદાના મંદિરના દર્શન કરીએ આપણે, બરોબર. ને હવે અહીંથી નીકળ્યા નીચે.
જવા દે દે મેરે લીએ.
આપણી પાસે વિડીયો બનાવવાની લાકડી અને વાઈફાઈ ને બધું, પણ હવે એ બધું ચાર્જિંગ ઉતરી ગયું અને લાકડીમાં લાકડીનો સાપ આવે એ ભાંગ.
સામે એમ્બ્યુલન્સ છે ભારતી, ગાડીઓ મૂકી ના.
આંબલી મને ખાવી, આંબલી ખાવી.
આપણે હરિકૃષ્ણની બધા હેલા જ જાય છે.
આધુ કેમ પાછી બેઠી જો, આધુને પકડી લે.
અહીંયા બેઠા કંટારાના ડુંગરે બેઠાડી દેવાનું છે. જો આમ જ કાધું બેન, આધુ બેન આમ જ બેકીને વહી જવાના છે ભાઈ. જો એમ હનુમાન દાદાની આધુ, એ આધુ, સમજો જો કેમ બેઠા મારા આધુ બેન. હાલો હવે બધી ટીમ હાલે રાખીશ. હાલો
કેલન
ખંડલેસડી અને અડધી ટીમ આગળ થઈ ગઈ. એટલે જો હવે હરિકૃષ્ણ પણ આમાં હાલી હાલીને થાકી ગયો, એટલે ખંડલે ટીંગા ગયો.
આવું તો પડ્યું એમ તો મને હું બકાલામાં પસંદ છે તો કે માં મને તો ભીંડા, હું કે હાલ મારે ભીંડા
જો
બધા બધા પપ્પા.
ભીંડા જ બનાવવા.
નહીં નહીં એ બધા ને પછી બીજા જો આ એ આગળ પગી ગયા હાવ.
હવે આ મંદિરની આજુબાજુમાં પૂગવા આવ્યા અને આપણી ટીમ વાહેઠ રહી ગઈ છે, એટલે પાછો થોડોક ટુકડો વિડીયો બનાવી નાખીએ અને આ લોકો પાછા જવું, એ લોકો દર્શન કરવા જાય. આપણે અડધા અડધા માણસો હાલ્યા આવે ને જો આગળ દોડ્યો જાય, સો જાય બહ બહાટી બોલો દોડ્યો જા ભાઈ, આંબી લે ધમાને એને. હમ જો દોડ્યો જાય. આ બધું હનુમાન ગારાનું છે હો. જો અત્યારે પાછો અહીંયા આરસીસી રસ્તો બની ગયો, અડધે લગન આરસીસી રસ્તો છે ને પોલીસ પોર્ટ નહોતું, પણ હવે અત્યારે તો અહીં પોલીસ સ્ટેશન પણ, એટલે કે જંગલ ખાતાનું ફોરેસ્ટ વિભાગવાળાનું ઓલું પણ બની ગયું અહીંયા. એટલે કે એ હનુમાન દાદાના ઓલા પેલા થોડોક આરસીસી રસ્તો બની ગયો. હે એને મમ્મી હરિકૃષ્ણની દેખાય ને નાલી વિડીયો બનાવવાનું નહીં, એટલે કે ના ફોટા વિડીયો બનશે, બરોબર. એટલે અહીંથી આપણે હનુમાન દાદાના દર્શન કરવા જવું હોય ને, એટલે કે પહાડીવાળા હનુમાન દાદા, તો અહીંથી જવાનું, બરોબર. હવે જો અહીં પતરા મારેલા છે, અહીંયા નીચે બાપુ રે, અહીંયા ના તો રહેતા જ નથી, બરોબર. ને અહીંથી આ જગ્યામાં બાપુ રહે ને અહીંથી ધૂપ દીવા કરવાને જાય, રોજ માટે ધૂપ દીવા કરવાને અહીંથી જાય. જો આ જગ્યા છે, બરોબર. આ હનુમાન ગારાની જગ્યા છે. અહીં કોઈ પણ જાત માનતા લઈને આવે તો અહીંથી એ રસોઈ પકાવે અને રાંધે અને બધું કરે, બરોબર. જો પીવાની સુવિધા પાણીની પણ છે, અહીંયા સોલર પેનલ મેકીને પાણી કાઢવામાં આવે. જો આ જરા ભગત જરા સામે
એલા ભગત ભગત આમ જો ભગત.
અહીંયા ભગત પણ લટકાણા, બરોબર છે. અને અહીંયા જો આ હનુમાન ગારા આવીએ ને તો આવું આવ્યું છે, અહીંયા બાપુ રહે છે આમાં, બરોબર. અહીંથી સામે ઓલી વાર તો ફોટા વિડીયો બન મંજૂરી નથી, બરોબર, પણ આપણે આકોરથી બનાવ્યો એક, એટલે કે આ વિડીયોને આમાં ભગત છે જો લટકાણા. જો જો આ વિડીયો જોજો મિત્રો ખાસ.
જરા.